આજે સવારથી જ રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ન માત્ર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પરંતુ મધ્ય ગુજરાત અને સાથે સાથે હવે બનાસકાંઠા અને પાટણના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે ક્યાં શું પરિસ્થિતિ છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વિંડીના માધ્યમથી જોવાનો પ્રયત્ન કરીશું અને સમગ્ર જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીશું કે ક્યાં કેવો માહોલ છે. તો તમે જુઓ કે મધ્ય ગુજરાતમાં પણ આજે સવારથી જ વરસાદી માહોલ છે અને તમે અહીંયા જોઈ રહ્યા છો કે જે સિસ્ટમ છે એ સીધી ખંભાત, ધોળકા, નડિયાદ, વડોદરા સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ. આજે અમદાવાદમાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે અને કેટલાક વિસ્તારમાં ઝાપટા પણ પડ્યા છે. આજે અમદાવાદમાં પણ ભારે વરસાદ વરસી શકે છે, કારણ કે અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે જુઓ કે આજે સીધી સિસ્ટમ છે સીધી અમદાવાદની એકદમ નજીકમાં છે. તો આ સાથે સાથે બનાસકાંઠાના જે 6 જેટલા તાલુકા છે કે જ્યાં ગઈકાલે રાતથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. પાટણમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ તમામ વિસ્તારની પરિસ્થિતિ આપણે જોઈશું કે કેવો માહોલ છે. તો તમે જુઓ કે આ મધ્ય ગુજરાતમાં તમને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે મેઘાની. સાથે તમે જુઓ કે એક સિસ્ટમ તમને અહીંયા પણ જોવા મળી રહી છે. એટલે આજે જામનગરની આસપાસનો જે વિસ્તાર છે તેની સાથે સીધો કચ્છને સ્પર્શી રહ્યો છે આ ભાગ. એટલે તમે જુઓ કે અહીં સીધો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છમાં પણ ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે. સાથે જુઓ કે આ બપોરનો સમય છે અને બપોરના સમયે તમે જોઈ રહ્યા છો કે દ્વારકા, સલાયા સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખંભાળિયા, જામનગરનો જે વિસ્તાર છે, સાથે રાજકોટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ આજે દરિયાઈ વિસ્તારનો કોસ્ટલ બેલ્ટ એરિયા છે, એટલે કે તમે જુઓ પોરબંદર હોય કે ગીર સોમનાથ હોય કે પછી ઉના હોય કે મહુવા હોય, અલંગ હોય, ભાવનગર હોય, આ તમામ વિસ્તારમાં વરસાદી માહોલ છે. પરંતુ આ વિસ્તારમાં થોડો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે ભાવનગર અને અલંગ, મહુવા સહિતનો વિસ્તાર છે ત્યાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ આ તરફ સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. બોટાદ સહિત પર તમે વરસાદ જોઈ શકો છો. પરંતુ આ જે વિસ્તાર છે ત્યાં તમને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે હવે આપણે દક્ષિણ ગુજરાત જોઈએ. દક્ષિણ ગુજરાતમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ભારે વરસાદ વરસી પણ રહ્યો છે. તમે જુઓ કે સુરત, વલસાડ, નવસારી આવી ગયું, વાપી, દમણ, દાદરાનગર હવેલી, ડાંગનો આ વિસ્તાર છે અને આ વિસ્તાર છે તાપી જિલ્લાનો. એ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સૌથી વધારે સવારથી વરસાદ નોંધાયો છે ભરૂચમાં અને તમે જુઓ કે ભરૂચમાં પણ વરસાદી સિસ્ટમ તમને જોવા મળી રહી છે. નર્મદામાં પણ એ જ પરિસ્થિતિ છે. સાથે સાથે આજે જે પૂર્વ ગુજરાતનો જે વિસ્તાર છે, તમે જુઓ અરવલ્લી હોય કે મહીસાગર હોય કે દાહોદ હોય, ગોધરા હોય, પંચમહાલ, આ તમામ વિસ્તારમાં તમને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે જે સિસ્ટમ સીધી બંગાળાની ખાડીમાંથી આવતી હતી એ સીધી મધ્યપ્રદેશમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે તમે જુઓ કે રાજસ્થાનનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ છે. એટલે તેના કારણે જે બનાસકાંઠા નીચે રાજસ્થાનને અડીને આવેલા જે વિસ્તારો છે, રાજસ્થાનની સરહદ સાથેના વિસ્તારો, ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે તમે જુઓ કે આ વિસ્તાર સીધો અહીંયા વરસાદી માહોલ ભારે જામ્યો છે. સાથે જ આ રાજસ્થાનનો વિસ્તાર છે ત્યાં વરસાદ છે. એટલે સાથે આ તમે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોઈ શકો છો. આ હું થોડું ઝૂમ કરું એટલે તમને આઈડિયા આવે. તમે જુઓ કે પાલનપુર છે, મહેસાણા છે, આ વિસ્તારમાં તમને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજુ બપોર બાદ શું પરિસ્થિતિ રહેવાની છે તે પણ આપણે જોઈશું, કારણ કે આજે દિવસભર વરસાદી માહોલ રહેવાનો છે અને હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે જુઓ કે આ 4 વાગ્યા 3 વાગ્યાનો સમય મેં કર્યો છે અને 3 વાગ્યાના સમયે તમે જોઈ શકો છો કે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને 3 વાગ્યા આસપાસ તમે અમદાવાદમાં ભારે વરસાદ જોઈ શકો છો. અમદાવાદની આસપાસનો વિસ્તાર છે, એટલે તમે સીધું જો તમે ઓબ્ઝર્વ કર્યું હોય તો જે સિસ્ટમ અહીંયા હતી સવારે એ સીધી મધ્ય ગુજરાતને સ્પર્શતી હતી અને સીધી એ સિસ્ટમ આગળ જઈ રહી છે. એટલે આપણે એક અંદાજો એ લગાવી શકીએ કે સીધી અમદાવાદ તરફ વરસાદ વરસીને એ સિસ્ટમ આગળ મહેસાણા, પાલનપુર, પાટણ સહિત એટલે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદ વરસાવી શકે છે, કારણ કે આ સિસ્ટમ ધીરે ધીરે આગળ ખસતા ખસતા આગળ જઈ રહી છે. તમે જુઓ કે બપોરનો જે સમય છે 4 વાગ્યા આસપાસનો, ત્યારે અમદાવાદમાં અને તેની આસપાસના વિસ્તારોમાં ધમાકેદાર વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સૌરાષ્ટ્રનો જે આખો વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ છે. પછી ભાવનગર હોય કે ગીર સોમનાથ હોય કે પોરબંદર હોય, રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, દેવભૂમિ દ્વારકા હોય, ભાણવડ હોય, ખંભાળિયા હોય કે પછી ઓખા, સલાયા હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર હોય, તમામે તમામ વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદી માહોલ છે. પરંતુ તમે જુઓ કે આ બોટાદ સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ તરફ જે રાપર સહિતનો વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. માંડવીમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ ખાવડા અને લખપત સહિતનો વિસ્તાર છે ત્યાં બપોરે થોડો હળવો વરસાદ છે. પરંતુ દક્ષિણ ગુજરાતમાં તમે જુઓ કે એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ ખાસ તમે જુઓ કે બપોર બાદનો જે સમય છે એ સમયે તમે જોઈ શકો છો કે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ જામી રહ્યો છે. તમે જુઓ કે બપોર બાદ આ રાધનપુર સહિતનો જે વિસ્તાર છે ત્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ થરાદ આવી ગયું, પાલનપુર છે, મહેસાણા છે. આ સાથે તમે જુઓ કે સાબરકાંઠાનો જે પટ્ટો છે એટલે કે હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, ઈડર છે, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે બનાસકાંઠાની સાથે ઉત્તર ગુજરાત અને સાબરકાંઠાનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં આજે ભારે વરસાદ વરસી શકે છે. સાથે આજે મધ્ય ગુજરાતને પણ વરસાદે બાનમાં લીધું છે. આજે મધ્ય ગુજરાતના તમામ વિસ્તાર એવા છે કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અને તમે જુઓ કે અમદાવાદમાં પણ બપોર બાદ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે પૂર્વ ગુજરાત પણ આજે બાકાત નથી. તમે જુઓ લુણાવાડા હોય કે ગોધરા હોય કે દાહોદ હોય, બોડેલી હોય, તમામ વિસ્તારમાં ભારે વરસાદ છે. સાથે ભરૂચ, નર્મદા, તાપી, સુરત, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી, દમણ, આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે 4 વાગ્યાની પરિસ્થિતિ. હવે આપણે ખાસ આગળનો સમય કરીને જોઈએ કે સાંજ દરમિયાન શું પરિસ્થિતિ રહેવાની છે, કારણ કે સાંજે પણ આજે વરસાદનું એલર્ટ છે. અને તમે જુઓ કે અમદાવાદની આસપાસનો જે વિસ્તાર છે એમાં સાબરકાંઠાનો વિસ્તાર આવી ગયો, સાથે મહેસાણા સહિતનો જે વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અમદાવાદ, ગાંધીનગર, પ્રાંતિજ, માણસા, કડી, મહેસાણા, હિંમતનગર, મોડાસા, બાયડ, કપડવંજ, મહેમદાબાદ, ધોળકા, વિરમગામ, મોઢેરા, આ તમામ વિસ્તાર એવો છે કે જ્યાં સાંજના સમયે પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે જે સિસ્ટમ છે આ એ ધીરે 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 આગળ જઈ રહી છે, એટલે ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા અને બનાસકાંઠાને સ્પર્શી રહી છે, એટલે સીધો ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે તમે જુઓ કે આ તરફ સૌરાષ્ટ્રમાં પણ એની સીધી અસર જોવા મળી રહી છે. આ તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એની સાથે સંકળાયેલો જે ભાગ છે ત્યાં પણ સીધો વરસાદી માહોલ જોવા મળ્યો છે અને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જુઓ કે સુરેન્દ્રનગરની આસપાસનો જે વિસ્તાર છે, સાથે ચોટીલા અને બોટાદ અને ભાવનગર અને અમરેલીની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલીમાં આજે સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે.
જે સ્થાનિક નદીઓ છે ત્યાં ઘોડાપુરની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. તમે જુઓ, એટલે આ જે વિસ્તાર છે, હવે જે જામનગર સહિતનો વિસ્તાર છે, રાજકોટ અને મોરબી, ત્યાં સાંજના સમયે થોડો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ આ તરફ તમે જુઓ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે. પછી સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, ડાંગ હોય, તાપી હોય, ભરૂચ હોય, નર્મદા હોય અને પૂર્વ ગુજરાતનો તમામ વિસ્તાર છે, પંચમહાલ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા, તમામે તમામ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે તમે જુઓ કે આ તરફ જે થરાદ, સાંચોર સહિતનો જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે, કારણ કે ગઈકાલે પણ બનાસકાંઠામાં સુઈગામમાં વીજળી પડવાથી બે બાળકીના મોત થયા છે, બે સગી બહેનોના. એટલે એ વિસ્તારમાં પણ ગઈકાલથી થોડો થોડો માહોલ જોવા મળતો હતો, પરંતુ મધ્યરાત્રિથી બનાસકાંઠાના ઘણા એવા વિસ્તાર છે કે જ્યાં સારો એવો વરસાદ પડ્યો છે અને હજુ આજે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે આપણે થોડું રાતનો સમય પણ જોઈ લઈએ કે રાત્રે શું પરિસ્થિતિ રહેવાની છે. રાત્રે 10 વાગ્યાનો સમય કર્યો છે. જુઓ તમે 10 વાગ્યે શું પરિસ્થિતિ રહેશે, તો 11 વાગ્યાનો સમય છે. ઓકે, આપણે 11 વાગ્યે જોઈએ તો તમે જુઓ કે 11 વાગ્યાના સમયે મહેસાણા અને ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પછી એમાં ચાણસ્મા હોય, મોઢેરા હોય, વડનગર હોય, સાથે સાબરકાંઠાનો હિંમતનગર, પ્રાંતિજ, ઈડર સહિતનો જે વિસ્તાર છે, ગાંધીનગર, માણસા, કડી, આ તમામ વિસ્તાર, પાટણ, તમામ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં રાત્રે 10-11 વાગ્યે થોડો ઓછો જોવા મળી રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતમાં જે પરિસ્થિતિ છે એ યથાવત છે. એટલે જે રીતે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ તેની સાથે સાથે આજે મધ્ય ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે, પૂર્વ ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે અને રહી ગયું આપણું સાબરકાંઠા, ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા, તો તે પણ આજે વરસાદમાં બાકાત નહીં રહે, કારણ કે જે રીતે સિસ્ટમ આગળ વધી રહી છે એટલે ધીરે ધીરે બપોર બાદ બનાસકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામશે, સાથે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ જામશે. તો વરસાદની તમામે તમામ જે અપડેટ્સ છે એ મેળવવા માટે સતત આપે જોડાયેલા રહેવું પડશે Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. જો તમે બીજા પ્લેટફોર્મ પર ફોલો નથી કરતા, જેમ કે YouTube, Twitter, Instagram, Facebook, તો તમામે તમામ પ્લેટફોર્મ પર ફોલો કરી દેજો, કારણ કે અમે સૌથી પહેલાં સચોટ અને સત્ય માહિતી તમારા સુધી પહોંચાડીએ છીએ. તો ફરીથી વરસાદની તમામે તમામ અપડેટ્સ તમારા સુધી પહોંચાડીશ, પરંતુ તમારે સતત જોડાયેલા રહેવું પડશે અને હા, સાથે જ આ વિડીયોને તમારે શેર પણ કરતા રહેવું પડશે. નમસ્કાર.